દવાનો પટ મારી દીધો હે. જરા ખુખાભાઈને ટ્રેક્ટર મળી ગયું. ત્યાં જોરદાર અહીંયા જરાક એલું કેવડાવતું લાગે. હા, એ તો કહું ટીપા પડતા આવે. મેં આ તો એલું
દેખો દે હવે આમ.
જામનગર, હા, ભાવના કાપી જો ભાઈ તો ધ્યાન નથી દીધું. જો આ સકેડું ભાંગી લીધું મારું. આવી જાય તો ભારે કામ. તો પાછળ પાર્સલ આવે છોટા હાથીમાં. એટલે બતાવો આપણે કેવું કાલે છે સારી. ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજના હવાના પૂણા સાત વાગી ગયા છે. કાલનો વીડિયો ના જોયો તો પહેલાં તો કાલનો વીડિયો જોઈ આવજો, કારણ કે કાલ આપણે વરસાદ થઈ ગયો છે. ટૂંકમાં મીડિયમ થયો, બહુ નામી નહીં, હા ઓછો નહીં એવો થયો છે. અને કાલ આપણે વાવણી ચાલુ કરી દીધી હતી જો આપણે રહીની વાડીમાં. એટલે સાડા આઠ વાગે વાવણી કાં અહીંયા બધી પતી ગઈ હે, બધાને પતી ગઈ. રાજસીભાઈ વાવી લીધું, મેં વાવી લીધું, દિનેશભાઈ, અર્જનભાઈ, બધાને ટૂંકમાં હાંજી બધાને વવાઈ ગયું હતું. આજ સવારના પોરમાં બાપુ ગયા ધોખાવાડીમાં જોવા કે ત્યાં પેલા ખરા થઈ ગયું ને તો મોટે ત્યાં વાવી આવી સેટો પલો હે ને એટલે. અને આજે પાછો વરસાદ આવ્યો નથી, કાલ બપોર પહેલાં આવ્યો એ આવ્યો, એક વાગે બંધ થયો, પાછો નથી આવ્યો. પણ બધું પકડાઈ ગયું આજ સવારમાં. જો અમે ખીલી પડે એવો અવાજ આવતો નથી, ક્યાં એક કંઈ પાંદે નથી હાલતું નારીનું જો. એટલે આજ વરસાદ આવી જ જશે એવું લાગે. હાંજ હાંજ સુધી નહીં રહે, લગભગ બપોર થાય તો આવી જશે, કારણ કે આ બધું પકડાઈ ગયું સવારના પોરમાં જ. અને આજની તારીખમાં આપણે જામનગરથી મોટો ભાઈ ને ભાભી ને એ વાવણા કરાવવા આવવાના છે, તો ફૂલ ફેમિલી સાથે થઈ જવાનું છે આજ. ફૂલ જ મજા આવી ગઈ વીડિયો જોવાની. તો વીડિયો મેં તમે કન્ટિન્યુ બનાવી છેલ્લે સુધી, અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. હમણાં શું છે કે મારા ડબલ ભીડ છે, એક તો આપણે વાવણાની, પાછા વીડિયો એડિટિંગનો હવે દીનો ટાઈમ ના મળે, બધું રાત જ કરવું પડે. કાલનો વીડિયો સેટ આપણે બાર વાગે એડિટિંગ કોટાડ્યો ને પાછી એમાં વાડી વિસ્તારમાં મેં તમને મોર કીધું હતું લાઇટના ધાંધિયા બહુ. કાલ સવારે સાડા નવ વાગે લાઇટ વહી ગઈ, આજના હાથ થવા આવ્યા પણ હજી લાઇટ આવી નથી, એટલે બાવીસ કલાક ત્યાં લાઇટ નથી. એ તો આપણે ઓલું ઇન્વર્ટર લઈ લીધું એટલે વાંધો નથી, હજી તો હાલે છે. મને એમ હતું કે રાતે થઈ રહે પંખા આખ્યું એટલે, કારણ કે એટલી કલાક હાલે નહીં, તો વાંધો નહીં. બે પંખા આપણે આખી રાત કન્ટિન્યુ ચાલુ જ હતા, તો એ હજી ખૂટ્યું નથી. હવે લગભગ હવે લાઇટ નહીં આવે ને તો બપોરે બધો દીવો ઓલાઈ જાય, એટલે પછી મોબાઈલ ચાર્જિંગ કરવાની ને એ બધી ટૂંકમાં તકલીફ છે.
હવે જો બપોર સુધી લાઇટ આવી જાય તો ભારે કામ થાય, નકર પછી હેરાન થવાનું થાય, વિડીયો બીડીયો થઈ જાય બંધ, કારણ કે ચાર્જિંગ જ ના હોય મોબાઈલમાં, તો પછી કેમ મેળ ખવડાવો. હાલો આઠ વાગી ગયા અને આપણે છે ને વાઘવારી વાડીમાં વાવવાનું પ્લાન થયો છે. તો કે હે ને અગિયાર સાડા અગિયાર વાગે ખરાય થાય, ત્યાં સુધીમાં લગભગ મેં આવી જાય. હાવ હવાનું પકડાઈ ગયું, ગરમી થાય બીજી રીતની, આમ શ્વાસ લેવામાં તકલીફ પડે. આગળ જો આપણે દાણામાં દવાનો પટ મારી દીધો હે, જરા સુકાઈ જાય ને એટલે ભરી ગુણમાં મારી કા બાપુ. અને જો રામા બાબા હમાર ને રાપ નાખે, આપણે છે ને હાંકવું, જો મેં નહીં આવે ને તો બપોરે હાંકવું, નકર કંઈ જરૂર નથી. અટાણમાં હે ને લુંદા ઉલટે બહુ મજા નહીં આવે. જો તો એમ ટ્રેક્ટર દબાઈ દબાઈને હાલે, જરા ખરાબ થાય ને તો હેરખો હાલે, આમાં લુંદા જ ઉલરે. હાલો બી આપણે કમ્પ્લીટ ભરીને બોનસ માટે એક બાસકું ચડાવ્યું, એસ બેક બાસકું ચડાવ્યું હોન્ડામાં છે. હવે હે ને ફટાફટ જવા દઈ, નવ થવા આવ્યા, મંડી વાવવા, આમ બધા મંડા વાવવા. જો જો આમ દિનેશભાઈ એવા આવે, એને કંઈ એક સાહમાં ઓરિંડું બોરિંડું પીડ્યું હતું, આગળ હાથ એની લઈ ગયો મારી, અને એ લગભગ બપોર સુધી ખુશી મળી આવે. આજ ત્યાં vavni હાલે છે જોરદાર. આની કોરા હામદભાઈને ટ્રેક્ટર મળી ગયું, ત્યાં જોરદાર vavni હાલે. એની કોરા સંજયભાઈ અને આની કોરા બાબા કાનભાઈ, જો મંડાણા મોટું ટ્રેક્ટર બા બહાટી બોલવા માંડી હવાના પોરમાં જ. અહીંયા જરાક એલું કેવરાવતું લાગે. ઈ હાલો તો આપણે આવી ગયા છે કે આખો ખેપા આયકા હતા ને આપણે જી ત્યાંથી લઈ, કારણ કે વધારે વરસાદ આવી ને તો ખેપા આકલ એમાં ટ્રેક્ટર નીકળે જ નહીં. પછી મોટે ખેપા આકલ છે ને એટલામાં વાવી લઈ, પછી જો ઉનીકો હરાડે આવી ગયા તો વાવી ને કે પછી રસ્તાની ઓલી બાજુ પડ્યું હોય ને એમાં. તો હાલો ખોટી થવું નથી, ફટાફટ બી ઉતારી નાખીને ફટાફટ મંડાઈ રહી, પછી વીડિયો વાહે રહી ગયા હું વાહે. હાલો પૂણા દસ થયા છે ને આપણે ઓલું ખેપાવાળું વવાઈ ગયું, પછી આમ વાવતા હતા ને પણ ત્યાં છે હાવ ખારસનો ભાગ એમાં થોડાકમાં, એટલે ખૂસતી હતી ટ્રેક્ટરી. પછી ત્યાંથી હાથી અધર કરી, હવે આ હેઠેથી લેવાનું છે, ઓલે હેઠે થોડુંક વાવ્યું, હવે આની કોથે આમને વાવતા જાય જી વવાય, પછી એવું લાગશે તો મૂકી દઉં. વરસાદ એટલે ખુલ્લું થયું જરાક, હવા માંડી આવવા, બપોર પછી આવે તો ભલે, બપોર સુધી તો હવે નહીં જ આવે, એટલે વાવવા જ માંડવાનું છે, ના આવે ને તો. અને આટલી થોડીક વારમાં મોટો ભાઈ ને એ આવી જાય બસમાં, એટલે એને ગામમાં લેવા જવા ધક્કો થાય. જી વવાય કયો ગામ આવી લે, પછી ધક્કો તો થાય ગામમાં.
હાલો મિત્રો, દસ વાગી ગયા ને હવે આપણે ટ્રેક્ટરીનો ગેર બદલી ગયો હે. અત્યારે હું એક જ આમ જગ્યામાં આવી હતી, હવે હાઈના પેલા ગેરમાં હાલે, કારણ કે ખરાઈ નામી થઈ ગઈ હે. શું બાટી બોલે હવે? હે, ગરમી બહુ થાય ને તકલીફ બહુ થાય, વગેરે ગરમી થાય. પોરો ખાઈ લે, પોરો ખાઈ લે, છે ને તને ખેંચી જ લેવાની છે. મિત્રો, સાડા દસ થયા છે, મોટો ભાઈ આવી ગયો ગામમાં અને વાવણાની બહ બહાટી બોલે, પણ તડકો હાવ ચકચકાટી કરે ના બાપુ. બાપુ તો હાવ નાઈ રહ્યા વાહે. પાછો શું છે કે હાઈ સ્પીડમાં લીધું ને આગળ દસ વાગ્યા પછી ખરાઈ નામી થઈ ગઈ, એટલે વાહે ફૂલ દોડવું પડે ને. બહુ બહુ કિંમત ઓવર કિંમત થાય ને તપ પડે. ઓહો, એમ થાય કે મેં તો હાવ પડી નાખ્યું એવું આવી ગયું. હાલો તો બાપુ એ પોરો ખાઈ લે. હા, એ તો કહો ટીપા પડતા આવે. મેં તો આ તો એલું કેવરાય છે, બહુ ગરમી થાય તો. એટલે બાપુ જરાક પોરો જડી જાય, મોટો ભાઈ આવે એટલે પછી વાંધો નહીં આવે, ટેકો દઈ દે છે. એ વાવણું કરાવવા જ આવે છે સ્પેશિયલ. તો ફટાફટ તેડી આવી, આપણે જાજુ મોડું નથી કરવું. શું કે મોટા, શું કે?
એ રામ રામ બધાને. જો વાવણી લાયક વરસાદ છે.
ગજબ બેઇજ્જતી હૈ.
તો જો આ હે ને અમારો મોટો ભાઈ મિતેશ ચેતરિયા
રામ રામ મગનભાઈ ને નમસ્કાર.
વાવણી કરાવવા આવ્યો જામનગર.
ટેકો દે હવે આમાં તો હું હોય બીજું.
આ ભાવના ભાભી જો ભાઈ ગઈ હરમાઈ જરાક.
શરમાઈ જરા.
આજનો આજનો દી હરમા હે.
ગરમી બહુ થાય તમારે ભાઈ અહીંયા હતા.
ગરમી આ બધી ઓલી છે, જર્મિનેશન સારું આવે ને, પેલો વરસાદ થાય ને બફારો હોય ને એ છે જમીનની ગરમી છે.
બુડ ઈ છે.
હું હજી ધરાણી નથી જમીન, હવે આવે ને તો ધરાઈ જાય ને કાં અમે ધરાઈ જઈ, નહીં આવે તો અમે ધરાઈ જાઉં.
હવે ધરાઈ જાય, આવી જાય, આવી જાય ફાઇનલ.
તો આ ભાઈ હે ને જામનગર નવા ઘણા જણા હે, એટલે ખબર નહીં હોય.
ગરમીથી જ્યાં આવે ત્યાં કેવું પડે છે.
એક જિંદગી નોકરી કરે ક્લાર્કની ગવર્મેન્ટ.
ઝીણકી ખા, ઝીણકી
હાલો તો જરાક લુગડા બુગડા આજ રાખવાના છે કે
લેંગો પહેર લાવ
આ જૂની પરંપરાનો વારસો જાળવાઈ રહે કે આપણો થોડોક વાવણીમાં ટેકો દેવા.
થોડીક.
જો મોટો ભાઈ આવી ગયો હે લેંગો પહેરીને, આગળીમાં ઓહરીને કોઈને બેઠો બેઠો કહેતો હતો તમારે ગરમી બહુ થાય. હવે ખબર પડી તને ગરમીની તો કેવી થાય નહીં.
બહુ થાય છે.
બે કેટલી વાર આવ ભેગો પછી ખબર પડે ગરમી શું કહેવાય ને તને ખબર પડે. રેડી?
હાલ મોટે ભાઈ લગભગ બે ત્રણ ઉથલું મારી નહીં, વાહે વાહે રહી જતો તો ધ્યાન ના દીધું, જા સકડ ભાંગી લીધું મારું.
આમ મારું થોડુંક આમ વેલ્ડિંગ તમારું નબરીનું હે હાવ.
ગરમી થાય. પરાણો વાળી બાપુ પરાણો લઈ આવો અને ધ્યાન ના દીધું, સકડ ભાંગી લીધું મારો.
કોણ કારીગર હતો?
એવું કઈ નથી મિત્રો, પાસે હાવ અટકલ હતું ને તૂટી ગયું,
સકેડું વેલ્ડિંગ નીકળી ગયું.
સકેડું તૂટી ગયું સકેડું.
देखा आपने लापरवाही का नतीजा है।
એટલે હાલ વાંધો નહીં આવે.
ઉપાડતા જાઉં બીજું. હું
હા હા અહીંથી વેલ્ડિંગ તૂટી ગયું, મોટાનો કંઈ વાક નથી, આ તો મનોરંજન થાય. તો હાલ તો તો વાહે બહુ હતું, વાહે રહી.
હું આ હેરખું તણે તણે હે ને આમ એક નજરમાં દેખાય દાણા પડે હે ને આમ પડખે રહીને એક જ દેખાય.
બરાબર બરાબર. હાલ ના જોતા નોખું તો સાવ સેનમાંથી ટીંગાય,
સેન ફેરી ને એ ઉપાડતો આવી વાહે.
સેન ફીરી ગયો એમ.
હા અમે હાલું તો પડે હે
હવે તો બધું કાંઈ વારું છે.
જાણે
એ શંકા તો અત્યારે હે ને, અટકલ તો કેદીનું જ હતું, બી કોઈ નહીં થાય જ.
થાય ખાવા
હા ઓલું નતું તમે સેન ટાઈટ કરવું ને આડ મારતા હતા, મેં આડ ના મારો, એ કોક દીનું અટકલ તો હોય એમાં કંઈ હોય નહીં. અહીંયા નટ આવે એમ નથી, અહીંયા હોલ નથી. ઘેર જઈને પાડ લે હું, પણ લાઇટ નથી આપણે કાલની કામ પાડ લે. અટાણે હાલીએ વાંધો નહીં આવે,
ટેમ્પરરી.
એ મારું બંધ ના ના.
હાલે હાલે કંઈક ટકાવ દઈ. તો આપણે જો આવો કંઈક વારાનો જુગાડ કર્યો હે, હાલી જાય તો ભારે કામ થાય. વારાનો જુગાડ કરવા ના એરિયા કેવી ગરમી થાય, હવારનો પવન નથી. દાંડું ચડાવો દાંડું. એ તો સકણું તો આપણું હાલી ગયું. હવે આજ પાર્સલ આવવાનું હોય, લગભગ આવી જાય આગળ થોડીક વારમાં ગામમાં આવી જાય આગળ. હવે ફ્લિપકાર્ટમાંથી આપણે મગાવ્યું હતું, તો વાડી દઈ ગયું ને તો ભારે કામ થાય, નકર એ ખોટી પોતા હે. હું આવીએ ને પાર્સલ એ તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો હમણાં છે ને વડો થઈ જાય તો વાંધો નહીં, ભલે વડો થઈ જાય, તમને લગભગ મજા જ આવતી હશે. કમેન્ટમાં જણાવી દેજો, વડો થઈ જાય તો વાંધો નહીં, નકર પછી કાલથી ઝીણકા ઝીણકા બનાવી નાખે. બીજું હું મોટો તરવો થઈ ગયો.
પાણી પાણી પી લ્યો તમે.
કાલે હે ને વાવણીની ખુશી અને યુટ્યુબનું પેમેન્ટ બે ખુશી થઈ ભેગી. આજ મોટો આવ્યો અને પા એ ખુશી થઈ અને પાર્સલ આવે એ ખુશી થઈ.
ઈ ખુશી થાય તો એને ઢીલા રાખજે, પાર્સલ ના ઢીલા.
એ તું નથી આવ્યો
મારી પાસે કઈ નથી, પગાર અટકી ગયો.
એવું
बस हवा निकल गई।
હોય તઈ કાં તમારી નોકરા
હા ગ્રાન્ટ નથી. એ જ વાત થઈ હવારમાંથી આપણે
ના જડે નોકરી, ના જડે ટાણે પૈસા, નોકરી ના કરાય કરાય
કઈ ના થાય આમાં. હા ભાઈ તમે બહુ સુખી હો, આમ રજા લઈને એટલે અમને ખબર છે.
એ તો વાત છે. ભલે બે શિયાળની ભીડ પડે તો જીવન સુખી.
હમ
अच्छा।
સાડા બાર થયા છે ને આ વાડી કમ્પ્લીટ વવાઈ ગઈ છે.
આ નવા ખાલી રોગું.
એ રોગું હે. હવે હે ને બપોરા બપોરા કરી અને કાલ આપણે ઘેર વાવણું કર્યું ને એમાં હમારને રપટું નાખી નાખી પછી બપોર પછી આપણે આ વાડીમાં વાવણું કરવાનું છે. હાલો પોણો થયો ને આપણે રાપ ફિટિંગ કરી લીધી રાપને હમાર. અને આ જો જુગાડ માર્યો, જુગાડ શું ખબર, કારણ કે આપણે હમારનો પાઇપ પહેરીને માથે માટીને ઊભું જવાનું, આ પકડી લેવાનું જેથી કરીને પડે નહીં. હમાર અમે છે ને જઈ મારીને તો ફૂલ ભારી આંગો મારી, જેટલો હમાર ભારી આંગો હોય ને જેટલી ટૂંકમાં જમીન દ્રબવાય ને એટલો ઉગાવો સારો આવે ગરમીના લીધે. એટલે હમાર ફૂલ માથે વજન મૂકી નાખી. કેટલીક વાર છે રોટલા એને ઘડીક વાર હાકી બે ઉથલ મારી આવીને શું છે હવે પોરો જડી જાય. હવે કે મારો વારો હવે આજ હાલે કોણ આવે ઊભા વાહે વાવણીઓ બાંધવો.
ખાઈ લઈ હવે. વાણી બાંધ લો.
હાલો તમે હાલો તો
વાવણી.
માથું ચડી હોય તડકાનું. તો મિત્રો અત્યારે વાગી ગયા અઢી ને હું વાત કરતો હતો ને આપણે પાર્સલ આવવાનું છે તો પાછળ પાર્સલ આવે છોટા હાથીમાં, રસ્તો દીઠો નથી એટલે કે આમાં આવો, એટલે હું આવ્યો હામો. હવે તમને ઘરે જઈને બતાવ્યું કે શું છે પાર્સલમાં, બરોબર. ચાલો મિત્રો પાર્સલ આપણું આવી ગયું ને ટ્રાફિક જામ એવી થઈ ગઈ હતી ને ટ્રેક્ટરોની પરવે રેપજેપ થઈ ગયા. પાર્સલ છે આપણે સેમસંગ કંપનીનું વોશિંગ મશીન, બરોબર. અનબોક્સિંગ આગળ નથી કરવું કારણ કે આપણે રપટું આપવાનું બાપુ હોય, બાપુ કહ્યું ને ઉતામળ થાય એટલે હવે એને નિરાતે કાં અનબોક્સિંગ કર્યું, સા પાણી પી મંડાઈ રહી.
ચા પી લઈ હાલો પછી ચાલુ કરી. હક ના લેવા દો તમે. એ હક ના લેવા દો, મને આમાં બીક બહુ લાગે.
સાડા ચાર થયા છે ને ખેતર કરી દીધું હાવ જોઈ લ્યો લાહું લપટ હાવ હથેરી ગયું ને.
ઓય વાત જા દ્યો ભાઈ.
અને આ ભાઈ હાવ વરારું નાખ્યો ટ્રેક્ટરી વાક નથી ને હવાની વાત છે સાડા આઠ વાગ્યાની. હવે આ સોડે છે રાપ, પછી જોડવાની છે પાછી ઓયણી, પાછું જવાનું છે ભાગવારી વાળીમાં એક કટકું બાકી છે ને એમાં. હવે આમ હવા નીકળી ગઈ છે જો આ બાજુ દ્વારકા બાજુ વરસાદનો આદરે ફૂલ છે એટલું વાવવા દઈએ. હવે હજી એક કટકું બાકી અને ધોખાવાળી ધોખાવાળી તો કાલે જ વાવીએ ને.
એ હવે હવાઈ ખબર પડે.
હવે કોઈ બોલાવ્યા નથી થતા, હું એકલો નહીં ફરતા, મારે ટ્રેક્ટરી ગમેડા રાખવાની એને આવડે નહીં.
માથે બે ગાજે શું ખબર પડે હવાઈ હવાઈ ના હા, જોડો જોડો હાથે જોડો.
હવે આજે આવું ને વાવવા દેવું જોતા જોતા એ સાડા પાંચ થયા છે ને આ ખેતરમાં તો વાવવાની મજા આવે બીજી રીતની આવે. ખરાડ થઈ ગઈ હબાવની, ભારી હેરખું હુઈ હાલે પેલા ઘરમાં જાય ને પટપટાટી બોલતી જાય. મોટો જો અહીંયા હે ને ભૂકો રહી ગયો આપણે તો બિચારા આમ દીધું તો પણ બે જાકડા ભરી ગયા ને આંડિયા ગાડીના, તાતા વરસાદ આવી ગયો, હવે પલળી ગયો, એનું ખાતર કરી નાખવાનું.
એટલે હું તમને બતાવું આગળ કેવું કાલે નહીં સારી હુઈર હાલે ના બાપુ.
હુઈર એટલે શું વાર્યું?
જુલમ હુઈર એટલે ઓળ વાળું વેરું ના આવે, વાહે આવતો રહી ને આવ વાહે તો તને ખબર પડે કેમ હુઈર હાલે નહીં.
હુઈર એટલે હાલો,
હા મિત્રો, સાડા સાત થઈ ગયા ને આ વાડીમાં હેઠામાં દેવાઈ ગઈ છે, કમ્પ્લીટ વવાઈ ગઈ છે. પણ સકડા ખોટી બહુ કર્યા ને સકડું આપણે બપોર પહેલાં ભાંગી પડ્યું હતું ને એ ઓરી પાછું સેન ઉતરી જતું હતું.
ખોટી તો બહુ થઈ ગઈ.
હવે હામદભાઈ થોડુંક વહેલામાં રહી ગયું હતું ને જ બપોર મોર એને થોડીક બે બે એટલું મેળવાની છે, એ મેળવી પછી ફટાફટ ગામમાં જઈને ઓઈનું સકેડું હમું કરાવવું જોઈએ. કાલ પછી નહીં આવે મેં તો જાઉં હું ધોખે વાવું. હવે એક ખાલી એક ધોખો જ રહ્યો. તો આજનો વિડીયો કરી નાખી પૂરો, કાં બહુ જબરો થઈ ગયો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. કાલે.